પ્રિય ભક્તો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ સંસારના પ્રથમ દિવ્ય વિવાહની અદ્ભુત કથા, તુલસી વિવાહની પૌરાણિક કથા. આ તે કથા છે જ્યાં પ્રેમ, ભક્તિ, ત્યાગ અને શ્રાપ આ બધા એક જ સૂત્રમાં બંધાઈને ઈશ્વરની લીલાનું અદ્ભુત રહસ્ય પ્રગટ કરે છે. કહેવાય છે કે જ્યારે સૃષ્ટિના પ્રારંભમાં અસુરરાજ જલંધરની પત્ની વૃંદાએ પોતાના અટલ સતીત્વથી દેવતાઓને પણ પરાજિત કરી દીધા હતા, ત્યારે ભગવાન વિષ્ણુને સ્વયં અવતાર લઈને એક એવી લીલા રચવી પડી જેણે સૃષ્ટિના ઇતિહાસને સદા માટે બદલી નાખ્યો. વૃંદાના શ્રાપથી ભગવાન વિષ્ણુ શાલિગ્રામ બન્યા અને તે જ શ્રાપે તુલસી વિવાહ જેવી પવિત્ર પરંપરાને જન્મ આપ્યો. આ તે દિવસ છે જ્યારે સ્વયં ભગવાન વિષ્ણુ અને માતા તુલસીનું દિવ્ય મિલન થાય છે, જ્યારે ધરતીનો દરેક ખૂણો ભક્તિભાવથી ગુંજી ઉઠે છે. શ્રી તુલસી વિષ્ણુ વિવાહની જય. તો ચાલો ભક્તો, શ્રદ્ધા અને પ્રેમભાવથી સાંભળીએ તુલસી વિવાહની પૌરાણિક કથા, સંસારના પ્રથમ દિવ્ય વિવાહની કથા. જય શ્રી હરિ, જય તુલસી માતા. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને નમ્ર વિનંતી છે કે આજની વિડીયો અંત સુધી જરૂર જુઓ અને વિડીયોને લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય માં લક્ષ્મીજી તથા જય તુલસી માતા જરૂર લખો. ભક્તો, હવે આપણે સાંભળીશું સંસારના પ્રથમ દિવ્ય વિવાહની તે રહસ્યમય કથા, જે પ્રેમ, ભક્તિ, ત્યાગ અને શ્રાપના દિવ્ય સૂત્રોથી વણાયેલી છે. આ કથા છે વૃંદાની, જે ભગવાન વિષ્ણુની સૌથી પ્રિય ભક્ત બની અને તુલસી માતાના રૂપમાં સૃષ્ટિના દરેક ખૂણામાં પૂજાય છે. ઘણા પ્રાચીન કાળની વાત છે, જ્યારે સૃષ્ટિ નવી નવી સજાઈ હતી, ત્યારે સમુદ્રના ગર્ભમાંથી એક તેજસ્વી અસુર ઉત્પન્ન થયો, જલંધર. તે દેવતાઓ સમાન તેજસ્વી અને શિવજીના નેત્રની જ્વાળાથી ઉત્પન્ન થયો હતો. તેની શક્તિ એટલી અપાર હતી કે દેવતાઓ પણ તેનાથી ભયભીત રહેતા. જલંધરનો વિવાહ એક પરમ પતિવ્રતા સ્ત્રી વૃંદા સાથે થયો હતો, જે તુલસી સમાન શુદ્ધ, પવિત્ર અને પોતાના પતિ પ્રત્યે અતૂટ નિષ્ઠા રાખનારી હતી. વૃંદા ભગવાન વિષ્ણુની પરમ ઉપાસિકા હતી. તેમનું સતીત્વ એટલું પ્રબળ હતું કે જલંધર, જે અસુર હોવા છતાં ક્યારેય દેવતાઓના કોઈ અસ્ત્રથી મરાઈ શક્યો નહીં. જ્યાં સુધી વૃંદાનું પતિવ્રત અટલ હતું, ત્યાં સુધી જલંધરને કોઈ જીતી શક્યું નહીં. દેવતાઓ હારીને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પાસે ગયા અને બોલ્યા, પ્રભુ, જ્યાં સુધી વૃંદાનું સતીત્વ ટકી રહેશે ત્યાં સુધી આ અસુર અજય રહેશે. ભગવાન શિવે કહ્યું, આ શક્તિ સતીત્વની છે, તેને કોઈ અસ્ત્ર કાપી શકે નહીં. ત્યારે બ્રહ્મા બોલ્યા, આ કાર્ય ફક્ત વિષ્ણુ જ કરી શકે છે, કારણ કે તેઓ જ માયાધિપતિ છે. ભગવાન વિષ્ણુ, જે સૃષ્ટિના પાલન કરતા છે, જાણતા હતા કે ધર્મની રક્ષા માટે આ આવશ્યક છે. તેમણે વિચાર્યું કે જો એક અસુરનો વધ નહીં થાય તો ત્રિલોકમાં અધર્મ ફેલાઈ જશે. છતાં તેમના હૃદયમાં દ્વંદ્વ હતું, કારણ કે વૃંદા તેમની પરમ ભક્ત હતી.
એક દિવસ જ્યારે જલંધર યુદ્ધ માટે ગયો હતો, ત્યારે ભગવાન વિષ્ણુએ તેનું જ રૂપછબી ધારણ કરી અને વૃંદા સમક્ષ પ્રગટ થયા. વૃંદાએ પોતાના પતિ સ્વરૂપે વિષ્ણુને જોયા અને તેમનું સ્વાગત કર્યું. પરંતુ જ્યારે થોડી જ ક્ષણો બાદ તેમને સત્યનું ભાન થયું, ત્યારે તેઓ ક્રોધિત થઈ ઉઠ્યા. તેમની આંખોમાંથી અગ્નિ વરસવા લાગી. વૃંદા બોલી, હે વિષ્ણુ, તમે જગતના પાલનહાર છો, ધર્મના રક્ષક છો, છતાં તમે આ અધર્મ કેમ કર્યો? તમે મારી પતિવ્રતાની મર્યાદા કેમ ભંગ કરી? તમે છળ કર્યું, દગો આપ્યો, મારા પતિના મૃત્યુનું કારણ બન્યા. આ પાપ તમારે પણ ભોગવવું પડશે. તેમની વાણી શ્રાપમાં પરિવર્તિત થઈ ગઈ. હે વિષ્ણુ, જેમ તમે મને છળથી પથ્થર સમાન બનાવી દીધા છે, તેમજ તમે પણ પથ્થરના રૂપમાં પરિવર્તિત થઈ જશો. જગતમાં તમારા આ પથ્થર સ્વરૂપની પૂજા થશે, પરંતુ તમે પણ એક ક્ષણ માટે આ વેદનાનો અનુભવ કરશો. શ્રાપ સાંભળતા જ ભગવાન વિષ્ણુ ગંભીર થઈ ગયા. તેમણે શાંત સ્વરે કહ્યું, વૃંદા, તમારો શ્રાપ સત્ય થશે, પરંતુ તમારું નામ સદા અમર રહેશે. તમે આ પૃથ્વી પર તુલસીના રૂપમાં જન્મ લેશો. તમારું પથ્થર સ્વરૂપ શાલિગ્રામના રૂપમાં મારી સાથે સદા વિવાહ બંધનમાં બંધાયેલું રહેશે. જ્યાં જ્યાં તુલસી હશે ત્યાં હું પોતે નિવાસ કરીશ. વૃંદાના શરીરનું તેજ તે જ ક્ષણે તુલસીના છોડમાં પરિવર્તિત થઈ ગયું. ત્યારથી તુલસીને માતા કહેવાવા લાગી. ભગવાન વિષ્ણુએ જલંધરનો વધ કરી ધર્મની સ્થાપના કરી, પરંતુ વૃંદાના શ્રાપને તેમણે વિનમ્રતાથી સ્વીકાર્યો અને શાલિગ્રામ સ્વરૂપ ધારણ કર્યું. સમય વીત્યો અને દેવતાઓએ જોયું કે જ્યારે ભગવાન શાલિગ્રામ સ્વરૂપમાં શાંત પડ્યા હતા, ત્યારે સૃષ્ટિમાં સ્થિરતા પાછી ફરી. દેવતાઓએ વિનંતી કરી, પ્રભુ, કૃપા કરીને તમારી લીલાને પૂર્ણ કરો, જેથી આ જગત તમારા આ વિવાહને સદા સ્મરણ રાખે. ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, જેમ વૃંદાએ પોતાના સતીત્વથી સંસારને ધર્મનો અર્થ શીખવ્યો, તેમજ આ વિવાહ સંસાર માટે ભક્તિ અને પ્રેમનું પ્રતીક બનશે. પછી દેવઉઠી એકાદશીના દિવસે જ્યારે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિદ્રામાંથી જાગ્યા, તે શુભ અવસરે તુલસી માતાનો વિવાહ ભગવાન શાલિગ્રામ સાથે સંપન્ન થયો. બ્રહ્માજીએ સ્વયં વેદમંત્રોથી વિવાહ સંસ્કાર કરાવ્યા. શિવ, પાર્વતી અને બધા દેવતાઓ આ દિવ્ય વિવાહમાં હાજર થયા. વાયુદેવે પુષ્પોની વર્ષા કરી, અપ્સરાઓ નૃત્ય કરવા લાગી, ગંધર્વોએ ગીતો ગાયા. સૃષ્ટિનો દરેક ખૂણો શ્રી તુલસી વિષ્ણુ વિવાહ કી જયના જયઘોષથી ગુંજી ઉઠ્યો. તે ક્ષણથી આ પરંપરા ચાલી આવી રહી છે કે કાર્તિક માસની દેવઉઠી એકાદશીથી તુલસી વિવાહનો ઉત્સવ આરંભ થાય છે. જે ભક્ત તુલસી વિવાહ કરે છે તેમને એવું પુણ્ય મળે છે જાણે તેમણે કન્યાદાન કર્યું હોય. આ વિવાહ ફક્ત એક ઉત્સવ નથી, તે પ્રેમ અને ક્ષમાની શિક્ષા છે. તુલસી માતાએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપીને પણ તેમને પ્રેમ કર્યો અને ભગવાન વિષ્ણુએ તે શ્રાપ સ્વીકાર કરી પોતાના ભક્તના સન્માનની રક્ષા કરી.
આજ તો ભક્તિનું સર્વોચ્ચ રૂપ છે, જ્યાં ઈશ્વર પણ પોતાના ભક્તની મર્યાદા આગળ ઝૂકી જાય છે. તુલસી વિવાહ આપણને આ સંદેશ આપે છે કે પ્રેમમાં ક્ષમા હોવી જોઈએ, સમર્પણ હોવું જોઈએ અને વિશ્વાસના મૂળ ઊંડા હોવા જોઈએ. જ્યારે મનુષ્ય તુલસી સમાન પવિત્ર બનીને પોતાના અંતરમાં શ્રદ્ધાનો દીવો પ્રગટાવે છે, ત્યારે તેનું જીવન પણ ઈશ્વરના પ્રેમથી પ્રકાશિત થઈ ઉઠે છે. તેથી ભક્તો, જ્યારે પણ તમે તુલસી માતાની સામે દીવો પ્રગટાવો તો એ યાદ રાખજો કે તે ફક્ત એક છોડ નથી, પરંતુ સાક્ષાત ભક્તિરૂપા દેવી છે, જેના ચરણોમાં સ્વયં શ્રીહરિ વિષ્ણુનો વાસ છે. પ્રેમથી બોલો, શ્રી તુલસી વિષ્ણુ વિવાહ કી જય. જે ઘરમાં તુલસી હોય છે ત્યાં યમના દૂત પણ અકાળે જઈ શકતા નથી. મૃત્યુ સમયે જેના પ્રાણ મંજરી રહિત તુલસી અને ગંગાજળ મુખમાં રાખીને નીકળી જાય છે, તે પાપોથી મુક્ત થઈને વૈકુંઠધામ પ્રાપ્ત કરે છે. જે મનુષ્ય તુલસી અને આમળાની છાયામાં પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે, તેના પિતૃઓ મોક્ષ પ્રાપ્ત કરે છે. ભક્તો, હવે આપણે જાણીશું કે તુલસીમાં રોજ જળ ચઢાવવાથી અને તુલસી પાસે દીવો પ્રગટાવવાથી શું ફળ મળે છે. એકવારની વાત છે, દેવી સત્યભામા ભગવાન શ્રીકૃષ્ણ પાસે આવે છે અને તેમને પૂછવા લાગે છે, હે સ્વામી, તમે નિત્ય તુલસીને જળ આપો છો અને દેવી રૂકમિણી નિત્ય તુલસી પાસે દીવો પ્રગટાવે છે. આની પાછળ શું રહસ્ય છે? કૃપા કરીને મને તુલસીને જળ આપવાનો અને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સંભળાવો. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે દેવી સત્યભામા, તે અત્યંત મહત્વનો પ્રશ્ન કર્યો છે. દેવી તુલસી લક્ષ્મીનો જ અવતાર છે. દેવી તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે, તેથી તે મને પણ સૌથી વધુ પ્રિય છે. માસોમાં કાર્તિક અને વનસ્પતિઓમાં મને તુલસી પ્રિય છે. જે પણ મનુષ્ય તુલસીને જળ આપે છે તેના પર મારી કૃપા સદા બની રહે છે. જે મને તુલસીપત્ર નાખીને ભોગ ચઢાવે છે, હું તેને પ્રેમથી સ્વીકાર કરું છું. તુલસીપત્ર વિના હું કોઈપણ પ્રકારનો ભોગ સ્વીકારતો નથી. હે દેવી, હવે હું તને તુલસીને જળ આપવાનો અને તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ સંભળાવું છું. દરેક મનુષ્ય નિત્ય તુલસીને જળ આપતે વખતે આ મંત્રનો ઉચ્ચાર અવશ્ય કરવો જોઈએ. હે દેવી, તે મંત્ર આ પ્રમાણે છે, તું તેને ધ્યાનથી સાંભળ. ઓમ વૃંદાવન સ્વાહા, ઓમ વૃંદાવન સ્વાહા. શ્રીકૃષ્ણ કહે છે કે જે કોઈ સ્ત્રી નિત્ય તુલસીની સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તે સૌભાગ્યશાળી બનશે. જે કોઈ પુરુષ તુલસીની સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તેને અક્ષય ધનની પ્રાપ્તિ થશે. જે ઘરની સામે નિત્ય તુલસીની પૂજા કરવામાં આવશે તે ઘરમાં સાક્ષાત લક્ષ્મીનો વાસ થશે. તુલસીનો આ મંત્ર સમસ્ત ફળો પ્રદાન કરનારો છે. આથી જે કોઈ તુલસીની સામે આ મંત્રનો ઉચ્ચાર કરશે તેને સંપૂર્ણ સિદ્ધિઓ પ્રાપ્ત થશે. સ્ત્રીઓએ સદાય સ્નાન કરીને, પોતાના વાળ બાંધીને, માથામાં સિંદૂર ભરીને નિત્ય તુલસીને જળ આપવું જોઈએ અને આ મંત્રનો ઉચ્ચાર કરવો જોઈએ. રોજ તુલસીના છોડની પરિક્રમા કરવી જોઈએ.
તેનાથી બધા દોષ નષ્ટ થઈ જાય છે. નિત્ય સાંજના સમયે તુલસી પાસે દીવો પ્રગટાવવો જોઈએ અને તુલસી પાસે બેસીને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. તુલસી પાસે દીવો પ્રગટાવવાથી મનુષ્યને ધનધાન્યની પ્રાપ્તિ થાય છે. હજારો અમૃતના ઘડાથી નવડાવવાથી પણ શ્રીહરિને જેટલો સંતોષ નથી થતો, જેટલો મનુષ્યો દ્વારા તુલસીનું એક પાન ચઢાવવાથી પ્રાપ્ત થાય છે. દસ હજાર ગાયના દાનથી માનવ જે ફળ પ્રાપ્ત કરે છે, તે જ ફળ તુલસીપત્રના દાનથી મળે છે. જે મૃત્યુ સમયે પોતાના મુખમાં તુલસીપત્ર અને ગંગાજળ પામે છે, તે સંપૂર્ણ પાપોથી મુક્ત થઈને શ્રીકૃષ્ણના ધામ જાય છે. શ્રીકૃષ્ણ કહે છે, પૂર્ણિમા, અમાસ, દ્વાદશી અને સૂર્ય સંક્રાંતિના દિવસે મધ્યાહનકાળ રાત્રિના સમયે સ્નાન કર્યા વિના અથવા હાથ પગ ધોયા વિના રાત્રિના વસ્ત્રો પહેરીને તુલસીના પત્ર તોડે છે, તે મહાપાપી હોય છે. શ્રદ્ધા, વ્રત, દાન, પ્રતિષ્ઠા તથા દેવપૂજા માટે તોડેલા તુલસીપત્ર બાસી થયા પછી પણ ત્રણ રાત્રિ સુધી પવિત્ર રહે છે. તુલસીનું એક એક પાન ન તોડીને પાનની સાથે અગ્રભાગને તોડવો જોઈએ. તુલસીની મંજરી બધા ફૂલો કરતાં વધારે માનવામાં આવે છે. મંજરી તોડતી વખતે તેમાં પાંદડાનું રહેવું પણ આવશ્યક માનવામાં આવ્યું છે. પૂજા ભાવથી છોડને હલાવ્યા વિના તુલસીના અગ્રભાગને તોડવો જોઈએ. તેનાથી પૂજાનું ફળ લાખ ગણું વધી જાય છે. તુલસીના પાનને ક્યારેય નખથી ન તોડવા જોઈએ, તેનાથી પાપ લાગે છે. રાત્રે તુલસીના છોડને સ્પર્શ ન કરવો અથવા તેના પાન ન તોડવા. આવું કરવું અશુભ માનવામાં આવ્યું છે. રાત્રે તુલસીનો છોડ નિદ્રાવસ્થામાં હોય છે. આવા સમયે પાન તોડવાથી પાપ લાગે છે. ગુરુવારના દિવસે તુલસીના છોડમાં થોડું કાચું દૂધ અર્પણ કરવું જોઈએ. દૂધ ચઢાવતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ અવશ્ય કરવો જોઈએ. તુલસીના છોડ પાસે શાલિગ્રામ રાખવા અને તેના પર તલ ચઢાવવા. પૂજામાં તુલસી અને શાલિગ્રામને દૂધમાં પલાળેલી હળદરનો તિલક અવશ્ય કરવો જોઈએ. શાલિગ્રામ પર તુલસીપત્ર મૂકીને ચંદન લગાવવું જોઈએ. જો કોઈ સ્ત્રી માસિક ધર્મથી હોય તો તે તુલસીની પૂજા ન કરે. માસિક ધર્મ દરમિયાન તુલસીને સ્પર્શ કરવાથી ઘોર પાપ લાગે છે. તેનાથી સ્ત્રીની દુર્ગતિ થાય છે. તો ભક્તો, આ પ્રકારે ભગવાન શ્રીકૃષ્ણે દેવી સત્યભામાને તુલસીનું મહાત્મ્ય સંભળાવ્યું. જય શ્રી કૃષ્ણ. પ્રેમથી બોલો જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા. આવી જ બીજી રોચક અને આધ્યાત્મિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દોસ્તો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ કરીને જરૂર જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા લખવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક બીજી ભક્તિપૂર્ણ વિડિયો સાથે. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.